હાલો મિત્રો, કેમ છો? તમારું મારા યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે અને આપણે આવી ગઈ છે ફરી તમારી સાથે પાછો ફરી એકવાર બ્લોગ લઈને. પહેલાં જય માતાજી, મજામાં રહીશો કે નહીં? આપણે અત્યારે 12 વાગ્યે બ્લોગ ચાલુ કર્યો છે અને થોડું કામકાજ ને હતું ને એ માટે 12 વાગ્યે બ્લોગ ચાલુ કર્યો છે. અને અત્યારે છે ને હવે જમવાનું ટાણું થઈ ગયું છે અને ચગડીને બધું બંધ કરી દીધું છે. બધું કામકાજ કરી દો, તમને દેખાડવી. અત્યારે તો આ છગડીને એવું બધું ચાલુ હતું એ બંધ કરી દીધું મમ્મીએ અને હાડીને હકેલું હતું. હવે જો અહીં આ બંડલને બધું પડ્યું છે અને સગડીને એવું બધું બંધ કરી દીધું છે. અને હવે આપણે જમવા બેસી જઈએ છીએ અને જમીન તમને અમે ઘડી કરીને મળવી પાછા. આ કામકાજ જે હોય ને તો આ ઘર બાદ જઈશું અમે. મળ્યા હાલો ઘડી કરીને હાલો. અને બીજું તો હું આ હાડીને એવું છે અને અમે ઘડી કરીને મશીન એવું ચાલુ કરશું પાછું. હાલો મિત્રો, જો આપણે જમી લીધું છે અને ખાઈ પીને હવે હજુ એવું થઈ ખાઈ લીધું છે અને સીજીબીને સીટુને બધું કાપે છે અને આ હાડીને હકેલે છે. અને આપણે છે ને આવા હાડીના જે ઓલા સીટુના કટકા કરીને આપણે ઓલા કરવી છે. જો આવા આવા છે ને આ બૂટ આવે ને હરખા ઉકળવાના ને હાડીને એવું બનાવે છે. અને બીજું તો શું કે આ જે હાડીને હજી હકેલવાનું છે અને એનું એવું કામકાજ એવું હાલે છે. અને બીજું કાંઈ હોય તો તમને ઘડી કરીને દેખાડી. હવે મળ્યા પછી અને આપણું જે કામકાજ છે કન્ટિન્યુ કર્યું પાછું. હાલો ગાઈસ, જો 5 વાગી ગયા છે અને મશીન એવું બધું તો ચાલુ છે ને પછી જાય સાહેબ અમે ઘડીક રહીને. એમ તો તડકો છે, જો તડકો હતો છે. ને જો મકાન તૈયાર થઈ ગયું, હજી પ્લેટો ને એવું કાઢવાનું બાકી છે અને સગડીને એવું બધું એ ચાલુ છે અને બંડલ ને એવું બધું બાંધે છે. એટલી સારી બાકી છે હકેલવાની. આ જે હાડી બારી હકેલ નાખે અને થોડું કામકાજ છે, કામકાજ પતાવી પછી જઈએ તાબે કરી કોઈ આટો વાટો મારવાને. આજનું લોકેશન કેવું છે? આ મશીન એવું ચાલુ છે ને આપણે હવે તો આવી છે તાબે અને કેવું સનસેટને વ્યૂ જેવું છે તમને દેખાડ્યું છે. જો આપણો આ મુખ્ય દરવાજો. હવે તાબે આવી ગયા છે. અને બીજું તો હું કે સનસેટ ને એવું દેખાડ્યું ને વ્યૂ વ્યૂ તો તમારે જોવું પડશે, એના વગર હાલે એવો જ નથી. અને બીજું તો માછલીને દેખાડ્યું. હવે એક નંબર આવે ને. હમ આ કેવું છે?
જો મિત્રો, પછી આપણે 5થી 15 મિનિટ બેઠા, મેં કીધું આપણે ઘડીક વાર રેવી, પછી તમને સનસેટ દેખાડવી ફૂલે ફૂલ વાળા. અત્યારે મસ્ત લોકેશન જેવું છું, જો તમને હું તે દેખાડું. આની માટે તમારે લાઈક, શેર, ફોલો, સબસ્ક્રાઈબ કરવું જ પડશે, એમાં નહીં હાલે. આવું છે મસ્ત મસ્ત લોકેશન ને વ્યૂ ને એવું થયું છે. અને જો તમને જો અમારા બ્લોગ જરાય ગમતા હોય કે શેર ગમતા હોય ને, તો લાઈક, ફોલો, સબસ્ક્રાઈબ ભૂલતા નહીં. મળીએ બીજા વિડીયોમાં. જય માતાજી.